આ શું છે?
છત્રી છે બાપુ, છત્રી.
કેમ આમ?
ખુલી ગઈ ને એટલે.
અત્યારે કાં વરસાદ અંદર મૂક.
છત્રી બાપુ મૂકી દીધી હવે.
તો હાલો, આપણે ફાર્મ હાઉસ હાલો.
એ બાપુ, હું છું, બાપુ, હું છું, છું, છું. પણ હું છું, પણ હથિયા રહ્યો બાપુ, હથિયા રહ્યો તમે. બસ હવે પગાર બગાર નું શું છે, બધું હાથમી ગયું છે, કંઈક કરો વગર
પગાર બગાર નહીં વધે.
તો હવે શું કરવાનું છે? આ બધું હાથમી ગયું છે.
કઈ ગોતો.
તો હવે એક નવો ધંધો ચાલુ કરી દઈએ આપણે, કિડનેપિંગ નો.
વાંધો નહીં, હાલો ગોતો એકાદો મુર્ગા.
હા, તો વાંધો નહીં, હાલો કંઈક કરી નાખીએ.
તો કોક મુર્ગો ગોતો પડશે કિડનેપિંગ કરવા માટે.
તો હવે એક મુર્ગો છે આપણે ધ્યાનમાં.
જો ઓલો ઓલો જાય.
એને કરી નાખીએ.
બાબુડા, ઓલાને ઉચકી લે હાલ.
અરે હા, અને તો આગળ ઉચકી.
ગાડી કાઢ, ગાડી કાઢ, ગાડી કાઢ.
અને એ રીતે લઈ જાવ, કોઈ દેખી નહીં કે. આપણે ફાર્મ હાઉસ પર લઈ જઈએ.
હા, જાઓ છો બેટા. બાબુડા, આ જો કે છે?
ઈ ગયો હવે, મારે કઈ નહીં હવે, ઈ તારું બધું. એ હવે તું બધું કર ભાઈ, હું નહીં કરું.
હું શું હજી હું શું?
આ તો થઈ ગયું. બાય બાય બાય.
હાલો આપણે બંધ.
બધું કાઢ, હાલ, લૂંટી લેવાનું.
ઘડિયાળે કોડો એવી પહેરે છે.
ફોન કર, ફોન કર, એનો ફોન કર.
એટલે બાબુડા, આ તો આઈફોન છે.
હાલો, આપણું થઈ ગયું.
આના 60-70 હજાર રૂપિયા તો આવશે.
પાકો પાકો થઈ ગયું. બુટી ના આવી કે બુટે કાઢી નાખો.
ના ના, બૂટ ને તારા પેકેટ કાઢ, પેકેટ કાઢ એનું.
બાકી બાકી તો આ હેઠે છે. ઓહો, આને આમ હાલો, કાઢી લીધું.
કેટલા રૂપિયા છે બાબુડા?
10 રૂપિયા એક માવો આવશે.
લુખે છે, લુખેશ.
લુકે છે, હા હા.
અને ભાઈ, કોઈ ઘસી એને બોલાવો, એની પાસે પૈસા કઢાવો. આનો ભાવ જ આવશે.
હા, ફોન લાવ, ફોન લાવ. આમાં એનો કોઈક મેનેજર કરીને છે, નંબર છે ભાઈ.
લગાડ લગાડ, ફોન લગાડ.
અરે ખબર વાત કર્યા.
હાલો.
હા.
એક કામ હતું.
હા, તો કામ પતે પછી ફોન કરજે મને.
પાણી.
બાબુડા, પાણી લેતા, પાણી લેતા જા જા.
હા, લેતો આવો. લે ખબર, પાણી પીએ.
બાટલો ખોલી દે, બાટલો ખોલી દે, હાથ ભાંગી જાય.
અલે ખબર, એ ખબર, તાર પીવું હોય તો પી. એ પીને બા.
ખાવું છે હવે.
બાબુડા, આને હાટું ખમણ લેતા જા.
ખમણ ખવડાવે છે ને?
હા, પૈસા લેવાના, ખબર પડે જ ને.
હા, તે વાંધો નહીં, હાલ લેતો આવો હો. હા, યા ખમણ હાલો.
કોરા ડટ્ટા મારે નથી ખાવા. હાલે.
આની ડિમાન્ડ વધતી રહે છે બાબુડા.
હા, વધી જાય છે, પણ હવે પૈસા લેવાના છે એટલે શું કરવાનું બાપા? ખબરે ખમણી નથી ખાધા, હવે આનું શું કરવાનું છે બોલો?
એની પાસે આપણે કેટલા રૂપિયા કઢાવશું?
65 લાખ રૂપિયા જેવું કઢાવી, બે તો માથે છે. 65 લાખ જેવું કઢાવી.
એટલા આપશે નહીં.
એટલે ગમે એમ કરીને નકર ટાટિયા ભાંગી નાખવાના.
નહીં આપે.
પાંચ તો લેવાના જ છે.
મારો મેનેજર નહીં આપે.
પાંચ તો લેવાના જ છે, તો તને સાવાના જ દેવા. તો બાપુ, બાપુ આની કિડની વેચી નાખી, એમાં 5 લાખ આવી ગયા.
હા, વેચી નાખ.
મારે એમ કરીને
મારી કિડની પથરી વાળી છે, એને નહીં આવે.
કરીને
આને આ હાથ પગ વગરનો કરી નાખો, નદીમાં નાખી દો.
હાથ પર હાલ.
મને તરતા આવડે છે, હું તરીને વયો જાય.
હેલો હેલો, હા તારા ભાઈ આને લઈ જા ભાઈ, 5 લાખ રૂપિયા લઈને આવજે ભાઈ, કઈ છૂટશે નકર નહીં આને છોડી ટાટિયા ભાંગી નાખ્યું. હા તે વાંધો નહીં, હાલ હારું આય આવું.
ક્યાં આને ગોત્યું હવે? ક્યાં વહી ગયો છે કોને ખબર? પેટ્રોલ નથી ને ઓલાને 5 લાખ ગુડવા જોઈએ. હાલો હાલો, ક્યાં છો તું? હા, ક્યાં છો? હા, ક્યાં?
મારા મેનેજર ને આવવા દે, પછી જો હું તને બતાવું.
મારે તમારું નથી જોવું.
એ ખબર સબ આ આવ્યો તારો બોસ.
આ ના પાડી હતી રખડવાની ન્યા. ક્યાં તું? મને ક્યાં ખબર?
એ ભાઈ રેવા દે, રેવા દે. હે ભાઈ, હે કે ભલે મને માર્યો પણ મારા બોસ ને નહીં ડરતો.
મારો આવ્યો. અરે તારા બોસ ને.
હે ખબર.
બાબુડા ભાગી ગયા ને પાછો પકડો.
બોલો તો ખરા કઈ.
કેમ પકડો મને?
તને બોલ, તારે બોલ.
તમારો અવાજ આવે એમાં હું યાર, તમારો અવાજ આવે.